Welcome to Soni's Mini Kitchen. Soni's Mini કિચનની અંદર આજે આપણે મમરાની કટલેસ બનાવીશું, જેને આપણે મમરાની ટીકી પણ કહી શકાય. સૌપ્રથમ આપણે મમરાને લઈ તેની અંદર પાણી એડ કરીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેને આપણે ગાળી લઈશું અને તેની અંદરથી પાણી નીકાળી લઈશું. હવે એક બાઉલ લઈ તેની અંદર આપણે રવો એડ કરીશું અને જે આપણે મમરાને વોશ કર્યા હતા તે મમરાને એડ કરીશું. લીલા મરચાં, આદુ એડ કરીશું. ટેસ્ટ અનુસાર સોલ્ટ એડ કરીશું. મરચું, ધાણા જીરું, ચાટ મસાલો એડ કરીશું અને થોડું કર્ડ એડ કરીશું. ધાણા પણ એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એક ટીકીનો શેપ આપીશું આપણે. આવી રીતે વ્યવસ્થિત ટીકીનો શેપ આપી દઈશું અને આવી જ રીતે બધી ટીકીઓ તૈયાર કરી લઈશું. તો આવી જ રીતે બધી જ ટીકીઓ તૈયાર થઈ જાય પછી આપણે તેને ધીમા ધીમા તાપે પેનની અંદર ફ્રાય કરી લઈશું. એક પેન ગરમ કરવા માટે મૂકીશું, તેની અંદર થોડું ઓઇલ સ્પ્રેડ કરીશું. વન બાય વન બધી જ ટીકીને ફ્રાય કરી લઈશું.
આવી રીતે ધીમા ધીમા તાપે તેને ચેડવી લઈશું. થોડી crispy થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય થવા દઈશું. તો રેડી છે મમરાની કટલેસ, મમરાની ટીકી. આવી જ રીતે બધી જ ટીકીઓને રેડી કરી લઈશું. એને ગરમા ગરમ સર્વ કરીશું અને સોસ સાથે આપણે તેને સર્વિંગ કરીશું. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.